જો મિત્રો તમે પણ આ ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજ તમને નવા નવા પોસ્ટરની માહિતી મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ તમારે એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે. તો બેકગ્રાઉન્ડ કંઈક આ પ્રકારનું મેં ડાઉનલોડ કરેલું છે, તો તેને આ રીતે ઝૂમ કરી લેશું. આ રીતે આ રીતે ઝૂમ કરી લેશું આપણે. ત્યારબાદ જે આપણે પીએનજી બનાવેલા છે તે લઈ લઈએ. તો પીએનજી મેં બનાવેલું જ છે, તેને આ રીતે ઝૂમ કરી લેશું આ રીતે. ત્યારબાદ જે જેનું ટાઇટલ છે તે પહેલાં આપણે એક કલર આપી દઈએ આ રીતના. ત્યારબાદ જે એનું ટાઇટલ છે તે લઈ લઈએ આ રીતના. આ રીતના ઝૂમ કરી લેશું, અહીં રાખી દઈશું. તેનું ટાઇટલ છે ચીયે ગોમ બેઠો વાલમિયો, આ રીતનું કંઈક ટાઇટલ છે તે આ રીતના લઈ. ત્યારબાદ આપણે એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે, તો બેકગ્રાઉન્ડ આપણે આ રીતના લઈ લઈશું. ત્યારબાદ તેને ગોળ કરી દઈશું આ રીતના. ત્યારબાદ ક્રોપિંગ કરીશું આ રીતે. તેને સેન્ડ ટુ બેક કરી દઈશું આ રીતે. આટલું કર્યા બાદ તેને કોપી કરી કલર ચેન્જ કરી લેશું આ રીતના. આ રીતના કલર આપણે ચેન્જ કરી લેશું. છે તો બેક કરી કલર આ જ રીતે તમે ચેન્જ કરી શકો છો. ત્યારબાદ તેને કોપી કરી લેશું, અહીં પણ સેન્ડ ટુ બેક કરી દઈશું. સાઇઝ નાના મોટી તમે કરી શકો છો આ રીતે. આ રીતે સાઇઝ નાના મોટી કરી શકો છો. ત્યારબાદ તેને કોપી કરીશું, કલર ચેન્જ કરીશું આ રીતના. આ રીતના તમે કલર ચેન્જ કરી શકો છો. આ રીતે સાઇઝ મોટી કરી દઈશું. ક્રોપિંગમાં જઈ ક્રોપિંગ વધારે કરી દઈશું, સાઇઝ થોડીક લાંબી કરી દઈશું. આ રીતે સેન્ડ ટુ બેક કરી દઈશું. આ રીતે ઝૂમ કરી લેવાનું, કે તમારે કલર ચેન્જ કરવો હોય તો કરી શકો છો આ રીતના. આ રીતે. ત્યારબાદ જે આપણે ચાર કે એચડી વાળું પીએનજી છે તે લઈ લઈએ આ રીતના.
અહીં લગાવી દઈશું. ત્યારબાદ જે મારું છે ગુજરાતી ગીતોના પોસ્ટર એડિટિંગ કરતા શીખો તેવું મારું છે તે હું લઈ લઈશ. તમારું જે હોય તે તમે લઈ શકો છો. તો તેને પણ અહીં નીચે રાખી દઈશું આ રીતના, આ રીતે.